અહીંયાથી લગભગ 500 મીટર દૂર મારું ઘર છે અને છેલ્લા 12 દિવસમાં મેં એટલી બધી ગાળ ખાધી છે આ વિસ્તારના લોકોની. છાપરા રોડ ઉપર હું છું. અહીંયા કંઈ ગટરનું કામ ચાલે છે અને આ જેસીબી લગભગ 4 દિવસથી આ જગ્યા ઉપર છે.
ડૉક્ટર વિશાલ નાયક સ્કૂલે મૂકવા માટે રોજ સવારે જઈએ છે અને છેલ્લા 4 દિવસથી આ લોકો મશીન એઝ it is મૂકીને ગયા છે.
આ ખાડાની અંદર અત્યારે જો કોઈ છોકરો પડી જાય અને મરી જાય તો એના ડેથ સર્ટિફિકેટ ઉપર છે ને આકસ્મિક મૃત્યુ લખીને મૂકી દેવામાં આવશે ખાલી, બસ. ને મારા અંગત અભિપ્રાય પ્રમાણે આકસ્મિક મૃત્યુ ના કહેવાય. આ ખાડામાં જો કોઈ પડી જાય ને તો એ પ્રશાસન એનો હત્યારો કહેવાય, મને તો એવું લાગે. ઓપ્શન છે, આને બેરિકેટિંગ કહેવાય. આ બધી ઈંટો અંદર પડી ગયેલી છે. બીજું, આ ઈંટની ક્વોલિટી બતાવો તમને. આ ઈંટની ક્વોલિટી આ જોઈ લો.
હવે રોડ વિશે તો આપણે શું કહીએ, લોકોની દશા તમે જોઈ જ રહ્યા છો. આ રોડ તો છે ને ધીમી ગતિનો સમાચાર છે.
4 દિવસથી આ જેસીબી આ જ જગ્યા ઉપર છે. હવે 4 દિવસ સુધી જો કોઈ માણસની ગાડી અહીંયા પડી રહી ને તો પોલીસ એને જમા કરી લે. ભારત સિવાય કયા દેશની અંદર આવી ટેકનોલોજીમાં ખાડાનું બેરિકેટિંગ કરે છે ને તે બી મારે જાણવું છે. એટલું બધું મજબૂત છે કે આના ઉપર કદાચ જેસીબી અથડાય ને તો બી આ હલશે નહીં. જ્યારે મીડિયામાં વાત આવે ને તે પછી પાલિકા જાગે. એ પહેલાં શું પાલિકાને એવું કોઈ બુદ્ધિ શક્તિ કોઈ નથી આપતું કે ભાઈ આપણે જે કામ કરી રહ્યા છે એ કામ આપણે પબ્લિક માટે કરી રહ્યા છે અને પબ્લિકનો જ જો આમાં સર્વનાશ થતો હોય તો પછી ફાયદો શું એવા કામનો?
રોડ અત્યારે જ્યારથી આ ડ્રેનેજનું કામ ચાલે છે ત્યારથી એકદમ ભયંકર ને જોખમીકારક છે. એ ચોકઅપ થઈ જાય છે આ. ને બીજું કે નગરપાલિકાના શાસકો દ્વારા અહીંયા કોઈ પણ જાતની માણસ મૂકવામાં આવ્યો નથી કે જે ટ્રાફિકને હેન્ડલ કરી શકે.
આટલા બધા લોકો રહેતા હોય, આટલા બધા લોકોના ડ્રેનેજ કનેક્શનના જોડાણો કરવાના હોય તો આ 10 ઇંચના ભૂંગળા કેટલા કામ લાગશે? અને being a doctor sir, students અહીંયાથી જાય છે, આમાં પડવાથી કેટલી કેટલી ઈજા થઈ શકે?
ગંભીર ઈજા થઈ શકે અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓ મૂકવા આવતા હોય છે, ઘણા એજેડ ગ્રાન્ડ પેરેન્ટ્સ મૂકવા આવતા હોય છે. તો
ये रोड तो बहुत ख़राब है भाई, एक्सीडेंट होते गिरते हैं आदमी।
बहुत खराब। गिरते हैं, लगता है,
हाँ <laughs> लगता ही नहीं, नहीं लगेगा क्या?
क्या करना चाहिए?
क्या करना चाहिए? सुविधा करो, नगर पालिका सुविधा करे, जैसा काम चालू किया फटाफट करना चाहिए।
કોઈ પણ એનો ઠેકાણો નથી. આજે ઓછામાં ઓછો અઠવાડિયાથી આ તો કામ બંધ પડેલું છે.
બચ્ચાઓને લઈને જવાની બીક લાગે?
બહુ બીક લાગે.
બહુ ખરાબ હાલત છે સાહેબ, શું કરીએ?
સારું ને, રોજ ગાડીમાં નવું નવું તમને કરાવવાનું મજા આવે ને?
ખર્ચો
રોજ નવો ખર્ચો કરવાનો. આ પંચવટી સોસાયટી છે, ભુવનેશ્વરી નગર, અને ત્યાં પણ એટલે આખા રસ્તા ઉપર આવા ખાડાઓ જ છે.
જે રોજબરોજના સામાન્ય માણસ માટે બહુ તકલીફની વસ્તુ છે, કારણ કે કોઈ સુવિધાઓ જ નથી. જે કાર્ય જે અત્યારે લઈને બેઠેલા છે આ મહાનગરપાલિકા અને જેમણે ટેન્ડર પાસ કર્યું અને જે માણસ કરી રહ્યો છે તેમને તો અમે 2-3 વાર અમારી લડાઈ ઝઘડા પણ થયા છે.
રાકેશ, આ ઉપપ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, આ રોડની હાલત તો જુઓ.
બરાબર છે, વિકાસના કામ ચાલતા છે એટલે થોડી તકલીફ તો
અરે વિકાસના કામ. નમસ્કાર અને આભાર.
અહીંયાથી લગભગ 500 મીટર દૂર મારું ઘર છે અને છેલ્લા 12 દિવસમાં મેં એટલી બધી ગાળ ખાધી છે આ વિસ્તારના લોકોની. છાપરા રોડ ઉપર હું છું, ઠક્કર બાપા આશ્રમ પાસે. એટલી બધી ગાળ આપી છે મને એ લોકોએ કે રજનીશભાઈ, તમે છાપરા રોડ રહો છો અને અમારી જે હાલત છે તેના ઉપર જોવા તમે એ નથી એમ. હવે જોવા માટે એ નથી એવું નહીં, પરંતુ કોશિશ કરી અહીંયા પ્રશાસનને કહેવાની પણ સાંભળતી નથી. છાપરા રોડ પર પરિસ્થિતિ શું છે તે બતાવો. અહીંયા કંઈ ગટરનું કામ ચાલે છે અને આ જેસીબી લગભગ 4 દિવસથી આ જગ્યા ઉપર છે. નાના નાના છોકરાઓ સ્કૂલમાં જતા હોય એ લોકોને મૂકવા જવા માટે પેરેન્ટ્સની લાઈનો લાંબી લાંબી, અને એટલી ભયાનક પરિસ્થિતિમાં આખો રોડ અડધો ખોદેલો છે અને એટલી ભયાનક પરિસ્થિતિમાં આ લોકો ટ્રાવેલ કરે છે ને તેની કોઈ હદ નથી. આ આટલો મોટો ખાડો અહીંયા છે, બરાબર? અને એ ખાડાને પૂરવા માટેની જે યોજના છે તે બહુ ખતરનાક છે. આ જો આ છોકરાઓ બધા જતા છે. ઓકે, તો હવે મારે કહેવું એ છે કે સાલું પ્રશાસન છે ને કોઈ મોટી ઘટના થાય ને પછી જ જાગે. ગઈકાલે સુરતમાં કેદાર નામનું 2 વર્ષનું બાળક ખુલ્લી ગટરમાં પડી ગયું અને 24 કલાક પછી એનો મૃતદેહ બહાર મળ્યો. એના બાપની હાલત જોવા જેવી હતી. અને આવી ઘટનાઓ ઘણી બધી થાય છે આખા ગુજરાતમાં. navsariમાં 2 વર્ષ પહેલાં પાણીની કાસમાં વીરસિંહ નામનો છોકરો એક્સપાયર થઈ ગયેલો. અને થાય છે શું ખબર? કરુણતા શું છે ખબર? અને નફટાઈ શું છે? આ ખાડાની અંદર અત્યારે જો કોઈ છોકરો પડી જાય અને મરી જાય તો એના ડેથ સર્ટિફિકેટ ઉપર છે ને આકસ્મિક મૃત્યુ લખીને મૂકી દેવામાં આવશે ખાલી, બસ. ને મારા અંગત અભિપ્રાય પ્રમાણે આકસ્મિક મૃત્યુ ના કહેવાય. આ ખાડામાં જો કોઈ પડી જાય ને તો એ પ્રશાસન એનો હત્યારો કહેવાય, મને તો એવું લાગે. કારણ કે જ્યારે ખબર હોય કે આવી જગ્યા ઉપર જ્યાંથી પબ્લિકની આટલી બધી અવર જવર હોય, આટલા મોટા ખાડા આપણે મૂકી દઈએ છીએ, એમાં જો કોઈ પડે ને મૃત્યુ થાય તો જવાબદારી કોની? અને આ લોકોએ બેરિકેડિંગ કેવું કરેલું છે હું તમને બતાવું. પહેલાં તો આ તમે આ રસ્તો જોશો તો અહીંયા તમને કોઈ બોર્ડ નથી દેખાતું કે કામ ચાલુ છે. પહેલી વસ્તુ, બોર્ડ જે છે ને એ લોકોએ એટલી ખતરનાક રીતે મૂક્યું છે, તમે ગાડી લઈને આવો અને જો કદાચ તમે ખાડામાં પડવાના હોય તો ખાડામાં પડવાના અડધો ફૂટ પહેલાં તમને ખબર પડે કે આ બોર્ડ છે જે છેકાઈ ગયેલું છે, એના ઉપર કંઈ વંચાતું નથી. ભ વંચાતો છે, પછી પેલો પ છે કે ય છે ખબર નહીં, કામ ચાલુ એટલું વંચાતું છે અને ડાયવર્ઝન તેના ઉપર આ પટ્ટી છે. હવે મને એ નથી ખબર પડતી કે આપણું વિકસિત ભારત, આપણું વિકસિત ગુજરાત, આપણું ડિજિટલ ગુજરાત પાસે જ્યાં સ્કિલ ઇન્ડિયા અને ડેવલપ ઇન્ડિયા અને ઘણા બધા આપણી પાસે અપસ્કેલ્સ હોય, ત્યાં શું બેરિકેટિંગ કરવા માટે આ ટાઈપનો ઓપ્શન છે? આને બેરિકેટિંગ કહેવાય. આ બધી ઈંટો અંદર પડી ગયેલી છે. બીજું, આ ઈંટની ક્વોલિટી બતાવું તમને. આ ઈંટની ક્વોલિટી આ જોઈ લો, આ ઈંટની ક્વોલિટી, આ તૂટી જાય ઈંટ.
બરાબર, આવી તો ઈટ છે. અને કેટલી હાલાકી, આ કેવી રીતના લોકો રોજ લગભગ 1-1.5 મહિનાથી એ લોકો હેરાન થતા છે અહીંયા. આખું આખું ટ્રાફિક અહીંયા જામ થામ જાય ને બહુ જ હેરાન થતા છે, બહુ જ હેરાન. જો આપણે થોડાક લોકો સાથે વાત કરીએ. આ બાજુ. શું નામ છે તમારું?
ડૉક્ટર વિશાલ નાયક.
ડૉક્ટર સાહેબ, રોજ અહીંયાથી જાઓ છો તમે? બચ્ચાને લઈને જતા હતા અત્યારે?
સ્કૂલે મૂકવા માટે રોજ સવારે જઈએ છે અને છેલ્લા 4 દિવસથી આ લોકો મશીન એઝ it is મૂકીને ગયા છે. કોઈ સરખી વ્યવસ્થા પણ કરીને નથી ગયા કે ગાડીઓ રોજ વેન્સ ચાલતી હોય છે તો સામ સામે આવી જાય તો બે ગાડી અહીંથી નીકળી શકે એવું પણ આયોજન કરીને એ લોકો નથી ગયા.
સાહેબ, હવે મારા બે ક્વેશ્ચન છે કોમન સેન્સવાળા. ફર્સ્ટ થિંગ કે આ જેસીબી જે રીતના છે એ રીતના જો તમે તમારી ગાડી રસ્તા ઉપર મૂકો તો પોલીસ ઉચકી લે?
100%. અને તમે જોશો તો એનો આ ભાગ બહાર છે, કોઈને વાગી પડે એ રીતે એ લોકો પાર્ક કરીને ગયા છે.
ઓકે, હવે મારો બીજો એક થોટ છે, એ મારો અંગત અભિપ્રાય છે, I am not putting on anyone. સાહેબ, આ ખાડામાં જો અત્યારે કોઈ પડી જાય અને એનું મૃત્યુ પામે ને તો એના ડેથ સર્ટિફિકેટ પર એક્સિડેન્ટલ ડેથ લખાઈ જાય, રાઈટ?
હા, બરાબર છે,
પણ ખરેખર તો પ્રશાસનની ભૂલ છે ને, કદાચ આવું ના મૂકે તો માણસ ના મરે.
ભૂલ છે. હા, 100%.
ગઈકાલે સાહેબ 2 વર્ષનો છોકરો સુરતમાં એક્સપાયર થઈ ગયો.
હા હા,
શું કહેશો પ્રશાસનને?
સાચી વાત છે. આ નાની નાની વસ્તુઓ ક્યારે એક ગંભીર રૂપ લઈ લે એની આપણને ખબર નથી હોતી, તો
અને being a doctor sir, students અહીંયાથી જાય છે, આમાં પડવાથી કેટલી કેટલી ઈજા થઈ શકે?
ગંભીર ગંભીર ઈજા થઈ શકે. અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓ મૂકવા આવતા હોય છે, ઘણા એજેડ ગ્રાન્ડ પેરેન્ટ્સ મૂકવા આવતા હોય છે, તો એ લોકોને ઘણી તકલીફ પડે છે.
ગંભીર ઈજા થઈ. આ રોડની પરિસ્થિતિ આવી કેટલા દિવસથી છે?
આ 4 દિવસથી તો આ મશીન અહીંયા એઝ it is બંધ પડેલું છે અને લગભગ મહિના ઉપરથી આ રીતનું આખો રોડ હેરાન થાય છે.
હા, આખો રોડ કેવો છે? આખો રોડ હેરાન થાય છે. તો આ હતા ડૉક્ટર નાયક સાહેબ, સોરી. ને આ પરિસ્થિતિ છે, બહુ જ ખરાબ હાલત છે. હું તમને ખાડો બતાવી દઉં, ચાલો હું ખાડો બતાવી દઉં. ચાલો, આ એક વાનવાળા ભાઈ જોડે આપણે વાત કરીએ. રોજ અહીંયાથી પસાર થાવ છો, કેવી પરિસ્થિતિ છે આટલે?
હા સર. બહુ ખરાબ સર.
બહુ ખરાબ છે, તકલીફ થાય,
તકલીફ થાય ને, છોકરા લોકોને લેટ થાય.
ગાડીમાં નુકસાન થાય.
ગાડીમાં નુકસાન તો થાય ને, જોરમાં ચલાવે તો સર.
અને કેટલા વિદ્યાર્થીઓ રોજ જતા હશે અહીંયાથી?
બહુ જાય છે સર. એનો બહુ ખરાબ છે સર.
અને આ રોડ કેટલો ખરાબ છે? બહુ ખરાબ છે. આ પરિસ્થિતિ છે. અધ્યક્ષજી જા રહે. સરજી, રોડ કેસા હે?
હવે રોડ વિશે તો આપણે શું કહીએ, લોકોની દશા તમે જોઈ જ રહ્યા છો. આ રોડ તો છે ને ધીમી ગતિનો સમાચાર છે.
ધીમી ધીમી ગતિનો સમાચાર છે એમ કીધું આ રોડ. અને આ પરિસ્થિતિ મેં તમને બતાવું, એ લોકોનું બેરિકેટિંગ બતાવું. આ જો, આ અહીંયાથી ખુલ્લું, અહીંયાથી કોઈ પણ નીચે જતું રહે, બરાબર. અને મને તો એ નહીં સમજ પડે કે આ જેસીબી અહીંયા મૂકેલું છે એ લોકોએ ઢાંકવા માટે. અને આ 4 દિવસથી ડૉક્ટર નાયકે આપણને કીધું, જે આપણને વિડીયોમાં મળીએ આગળ, કે 4 દિવસથી આ જેસીબી આ જ જગ્યા ઉપર છે. હવે 4 દિવસ સુધી જો કોઈ માણસની ગાડી અહીંયા પડી રહી ને તો પોલીસ એને જમા કરી લે. તો શું આ ગાડી જમા નહીં થવી જોઈએ? આ શું સરકારી કામનું સાધન છે એટલે એને છૂટ છે રસ્તા ઉપર પાર્ક કરી દેવાની? અને ભારત સિવાય કયા દેશની અંદર આવી ટેકનોલોજીમાં ખાડાનું બેરિકેટિંગ કરે છે ને તે બી મારે જાણવું છે. એટલે આપ સર્વને વિનંતી કરીશ કે આ વિડીયો શેર કરીને તમે ઉત્તમ વિચારો લોકોના લાવો કે ભાઈ આ આટલી ખતરનાક સિસ્ટમ, આ બેરિકેટિંગ જો, અને પાછું આ બેરિકેટિંગ છે ને તે એટલું બધું મજબૂત છે કે આના ઉપર કદાચ જેસીબી અથડાય ને તો બી આ હલશે નહીં. હું લાત મારીને જોઈ લઉં, અરે આ તો હલી ગયું, બરાબર. એટલે વિચાર કરો, કોઈ ગાડી લઈને જોરમાં આવે તો આને લઈને જાય એમ, આ વાગે માથામાં તે અલગ. ખરેખર બેરિકેટિંગ કોને કહેવાય? કે માણસ એટલીસ્ટ અટકવો જોઈએ એક્સિડેન્ટલ સિચ્યુએશનમાં, પણ નથી. બેરિકેટિંગ કોને કહેવાય? જ્યારે એક ફોર્સને અટકાવવું હોય એમ. આ બેરિકેટિંગ કહેવાય. આ બેરિકેટિંગ કહેવાય. આ ઉખડી જાય છે, આ જો આ ઉખડી ગયું, આ બેરિકેટિંગ કહેવાય. આ પાછું નીકળી ગયું, તૂટી જાય તેવા તો બેરિકેટિંગ છે. આને પાછું આ જો ખાલી લગાવી મૂકેલું, ચોંટાડી મૂકેલું એમ કહે તો ચાલે, મૂકેલું છે ખાલી. ગાંઠો એ લોકો હરખી નહીં મારે, બોલ.
બરાબર બાંધજો.
હા, મારે જ બાંધવું પડે, બરાબર. આ સિચ્યુએશન છે. અને જેટલા બી લોકો આવે છે ને અહીંયાથી, એ તમામ લોકો ખાલી હેરાન થાય છે, ખાલી હેરાન થાય છે અને ભરપૂર હેરાન થાય છે. આ જો હવે આ મેડમ આ બાજુથી નીકળે, આ બાજુથી જે લોકો આવે ને તે લોકોની હાલત તો બહુ જ ખરાબ એમ. એ લોકો છોકરાઓને બચ્ચાઓને કેવી રીતના લઈને જતા હશે ને તેવી એમ જોઈને આપણને બીક લાગે. અને આમાં થશે શું ખબર? આમાં થશે એવું કે પાલિકા એટલે મહાનગરપાલિકાનું તંત્ર ને જે તે કામ કરતું આ તંત્ર નફ્ફટાઈથી આ બધો તમાશો થવા દેશે, નફ્ફટાઈથી આ બધો તમાશો આવો જ થવા દેશે, કદાચ કોઈ ફરક નહીં પડે. હા, પણ કદાચ કોઈ આમાં પડીને ગુજરી ગયું તો પછી પાલિકાને ભાવ જાગશે, પાલિકાને જ્ઞાન આવશે, પાલિકા આમાં મોટું બેરિકેટિંગ કરશે. જેમ પેલો સરદાર વીરસિંહ એક્સપાયર થઈ ગયેલો અને પછી મોટી બેરિકેટિંગ કરી દીધી કોન્ક્રીટની, તેવી બેરિકેટિંગ કદાચ પછી કરશે, કાં તો આ ખાડો પૂરશે, એ સિવાય બીજું કંઈ નથી કરવાના. પરંતુ કોઈના ઘરનો દીવો તો ઓલવાઈ જશે ને, એ બુદ્ધિ પાલિકાના તંત્રમાં નથી આવતી. સેફ્ટી મેજર્સની અંદર કેમ દર વખતે પાલિકા આવું કરે એ મને આજ સુધી સમજાયું નથી ને સમજ પડશે પણ નહીં. કારણ કે આટલા બધા ઇન્સિડન્ટ થાય, આટલી બધી તકલીફો થાય, આટલા બધા હાદસાઓ થાય, અકસ્માતો થાય, અને તે પછી પણ પાલિકાએ માત્ર કામ ચાલુ છે ને જોઈ લેશું ને કરાવી લેશું, અને દર વખતે જ્યારે મીડિયામાં વાત આવે ને તે પછી પાલિકા જાગે. એ પહેલાં શું પાલિકાને એવું કોઈ બુદ્ધિ શક્તિ કોઈ નથી આપતું કે ભાઈ આપણે જે કામ કરી રહ્યા છે એ કામ આપણે પબ્લિક માટે કરી રહ્યા છે, અને પબ્લિકનો જ જો આમાં સર્વનાશ થતો હોય તો પછી ફાયદો શું એવા કામનો? બરાબર. હા જો આ ટ્રાફિક કેટલું થાય છે જો, ને આ રોજની પરિસ્થિતિ છે એમ. અહીંયાના લોકો કંટાળી ગયેલા છે, લિટરલી કંટાળી ગયેલા છે, કારણ કે સવારે છોકરાઓને મૂકવા જવાનું હોય. આ જો હે, ખાલી તમે જોયા કરો એમ, મારે તો વધારે બોલવાની પણ જરૂર નથી. આવી પરિસ્થિતિમાંથી રોજ તમારે પાસ થવાનું હોય, અને આ તો દિવસના દ્રશ્યો છે, રાતના શું થતું હશે અહીંયા, રાતના કેવી હાલત હશે? લેટ થતું છે, લેટ થતું છે. બાકી આપણે આ સ્ટુડન્ટ્સ લોકો સાથે વાત કરતે ને રોજની પરિસ્થિતિ આવી છે, રોજની. ચાલ જો આ આગળ આ લોકોને પૂછતા જઈએ ને. આ રાકેશ, આ ઉપપ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, આ રોડની હાલત તો જુઓ યાર.
બરાબર છે, વિકાસના કામ ચાલતા છે એટલે થોડી તકલીફ તો પડે.
અરે વિકાસના કામમાં 4 દિવસથી જેસીબી અહીંયા છે, 4 દિવસથી.
મારી વાત સાંભળો. હા, એ બરાબર છે વાત, કામ બંધ છે એ બરાબર છે કે કામ બંધ છે, ચાલુ થવું જોઈએ. બાકી વિકાસના કામ માટે થોડીક તો તકલીફ પડે.
તમે પોતે રોજ બચ્ચાઓને મૂકવા જાય ને,
આપણા મૂકવા જાઉં છું, આપણા ઘરે રિનોવેશનનું કામ ચાલે તો આપણા ઘરે બી ખુદ તકલીફ થઈ છે.
આપણા ઘરે રિનોવેશનનું કામ ચાલે ને તો આપણે કચરો એક જગ્યા પર ઢગલો કરીએ, ઘરના 4 માણસને નડે તેવું તો નહીં મૂકીએ.
ના ના, બરાબર છે. કામ મેં તમને કહું છું, વિકાસના કામ માટે થોડીક તો તકલીફ સહન કરવા પડે પબ્લિકે. હા, કામ બંધ છે એ જરૂર છે કે એ જલ્દી જલ્દી કામ ચાલુ થવું જોઈએ.
બીજું આ કવર બી બરાબર નથી કર્યું, આમાં કોઈ પડીને મરી શકે કે નહીં યાર?
એ બી એ 100%ની વાત છે, કેમ કે ત્યાંથી છોકરાઓ સાયકલ લઈને જાય, એ બી વાત તમારી સાચી. એમાં મેં સમજ, એ વાત તમારી સાચી છે કે એને કમ્પાઉન્ડ થવું જોઈએ અને વહેલી તકે કામ ચાલુ થઈ એ.
કાલે સુરતમાં એક છોકરો બિચારો એ થઈ ગયો 2 વર્ષ પછી આપણે દર વખતે રડવાનું. કેટલા દિવસથી બંધ છે ઓનેસ્ટલી બોલો જો કામ?
2 દિવસ થયા
4 દિવસથી જેસીબી મેં જોઉં છું અહીંયા જ, આ જ જગ્યા ઉપર. તમે કહે તો હું ફોટો બતાવું.
મારા ખ્યાલમાં. ના, એ બાબતમાં મને આઈડિયા, પણ મેં જોઉં છું 2 એક દિવસ તો થયા હશે.
તો તમે યાર તમારી પાર્ટીને બી વાત કરો, થોડુંક દબાણ કરે આ તંત્ર પર.
ના, હવે તો મહાનગરપાલિકા આવી ગઈ, એને પાર્ટી હતા કે લાગતું વળગતું નથી, એ તો તમારે કમિશનર સાહેબને જ કહેવા પડે.
તો આવી આ પરિસ્થિતિ છે અને આખો રોડ એવો છે ભાઈ, આખો રોડ.
જો આપણે પૂછીએ કાકાને, આ ભાઈ બિચારો જે બી હશે, મને નામ નથી ખબર, એ સવારે 6-7 વાગ્યાની રિક્ષા લઈને નીકળે કે ભાઈ સાંજ સુધી 700-800 રૂપિયા કમાવું, તેમાં બી 200-250નો ગેસ ને 500 રૂપિયામાં ઘરનું ધારણ ચલાવું. પણ તેવામાં બી આવા જ્યારે રોડ હોય ને ત્યારે એની પરિસ્થિતિ શું થાય ને તો આપણે સાંભળીએ. શું નામ ભાઈ તમારું?
નહીં ભાઈ,
નઈમભાઈ, કેટલી રોજની રોજ કમાઈ તમારી?
બસ એ જ 700-800 રૂપિયા.
આ રોડ કેવો છે?
રોડ અત્યારે જ્યારથી આ ડ્રેનેજનું કામ ચાલે છે ત્યારથી એકદમ ભયંકર ને જોખમીકારક છે.
તકલીફ થાય છે?
તકલીફ, પુષ્કળ તકલીફ થાય છે, કારણ છે કે અહીંયા એસજીએમના છોકરા અમે લાવીએ છીએ વર્દીના, પણ જે ત્યાં અમે સ્કૂલ છૂટે છે તે ટાઈમે આ સાઈડથી પણ ટ્રાફિક આવે છે અને આ સાઈડ બે સાઈડથી ચોકઅપ થઈ જાય છે આ.
હમ હમ
ને બીજું કે નગરપાલિકાના શાસકો દ્વારા અહીંયા કોઈ પણ જાતની માણસ મૂકવામાં આવ્યો નથી કે જે ટ્રાફિકને હેન્ડલ કરી શકે.
હમ હમ આ ખાડા જે ખુલ્લા છે આમાં કોઈ પડે તો શું લખાય એના ડેથ સર્ટિફિકેટ ઉપર?
એ તો નગરપાલિકાના ઉપર જ લખવું પડે.
એક્સિડન્ટ જ લખાય છે.
એક્સિડન્ટ નહીં કહેવાય એકચ્યુઅલી, આ જે એક જોખમકારક બેદરકારી કહેવાય કે કોઈ પણ અંધારામાં પણ કોઈ રાતના આવે તો પણ સીધો ખાડામાં જ જતી રહે એવી રીતના ખોડીને.
એક્સિડન્ટ કહેવાય ખરેખર? બેદરકારી કહેવાય.
અત્યારે 3-4 દિવસથી કામ બંધ છે, પણ તો પણ એ લોકો સગવડ નથી આપી ને બેરિકેડ એવું પણ વ્યવસ્થિત પ્રોપર નથી લગાવ્યા.
બીજું કે navsariમાં તમે તમારી રિક્ષા પેલા રોડ પરના વ્હાઈટ પટ્ટાની એક સ્ટેપ બી બહાર મૂકો તો તમારી ગાડી ઉચકાઈ જાય છે? તો આ જેસીબી ઉચકાવવું જોઈએ કે નહીં?
ઉચકાવવો જોઈએ ને એવી રીતે મૂકેલું છે ને આ જે રસ્તો છે ને અહીંથી અંદર જવાનો તે પણ આના લીધે બંધ છે ને એમાં પણ મિટ્ટી નાખી દીધી છે, એટલે આવવા જવાની પુષ્કળ તકલીફ પડે છે.
જો ત્યાં પરિસ્થિતિ જો, આ જો, આ બાજુ પરિસ્થિતિ બતાવજો, આ પરિસ્થિતિ જો, આ કેવી રીતના લોકો આવે મને કહો. આ જો કઈ રીતે આવે, એક ગાડી આ બાજુથી આવતી હોય અને આ તો બહુ જોખમકારક છે ભાઈ. આ જો આ કેવી રીતના આવે, પાછળ બિચારા નાના બચ્ચાઓ બાઇક ઉપર આવતો હોય એમના ફાધર સાથે, મધર સાથે, ભાઈ સાથે, બેન સાથે, કેવી રીતના બિચારા એમ. એટલે એક માણસ તરીકે, અને જ્યારે આપણે નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં કન્વર્ટ થયા હોય ત્યારે તો આપણામાં સંવેદનશીલતા વધારે જાગી જવી જોઈએ. અને આપણું શહેર સ્વચ્છ રહે, આપણું શહેર ચોખ્ખું રહે, આપણું શહેર સુરક્ષિત રહે, તેના પગલાં તો આપણી જવાબદારીમાં આવે છે ભાઈ. ને જો આપણને આંખે દેખાતું હોય કે ભાઈ આવી બધી વસ્તુ ખુલ્લી રહેશે તો કોઈ માણસનો જીવ જતો રહેશે, અને તે પછી પણ જો આપણે કંઈ નથી કરતા તો આપણને ખાલી મહિને જે પગાર આવે ને અમારા ટેક્સ પેયરના નામનો, તે ખાલી લેવામાં ઇન્ટરેસ્ટ છે, બહારની કમાઈ કરવામાં ઇન્ટરેસ્ટ છે, બીજી કદાચ કોઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ હોય એવું મને લાગતું નથી. જો આ આંટી આવતા છે. આંટી એક મિનિટ આવો ને. નહીં આવ્યા બિચારા, ઉતાવળ બહુ હોય એમ. હા જો આ બાજુ, આ બાજુ, આ બાજુ હાલત જો, આ બાજુ હવે આ બાજુથી જો ગાડી આવતી હોય તો અહીંયા આખું ટોળું ટાઈટ થઈ જાય, બરાબર.
આ જોઈ શકો પરિસ્થિતિ. અને વિચાર કરો, એક બે દિવસ તમે આવો ને તો ઠીક, પણ અહીંયા તો રોજ આટલું બધું ટ્રાફિક, આટલું બધી ડેન્જર પરિસ્થિતિમાં વાહનો ચલાવવાનું, એટલે તો આ એડવેન્ચર સ્પોટ થઈ ગયું. અને ધૂળ જે પ્રમાણે ઉડે એટલે લોકોનું સ્વાસ્થ્ય બી જોખમાઈ રહ્યું છે. ક્લીન. અને આ પરિસ્થિતિ અહીંયા અત્યારની નથી. આ જેસીબી તો 4-5 દિવસથી અહીંયા જ છે, તે સિવાય આ રોડનું કામ બંધ થઈ ગયેલું છે. બીજું હું તમને આગળ બતાવું, આ જે લાઈન નાખતા છે, ડ્રેનેજ લાઈન નાખતા છે એમ કહે છે, તો ડ્રેનેજ લાઈનની પરિસ્થિતિમાં આ ભૂંગળાઓ હું તમને બતાવું જે અંદર નાખવામાં આવી રહ્યા છે, આ સાઈડ ઉપર પડેલા. અને આ મેઇન લાઈન છે, કદાચ રોડની આજુબાજુ કેટલી વસ્તી હશે, બરાબર. આ ભૂંગળા છે, આ લગભગ 10 ઇંચના હશે, એનાથી વધારે ના હોય. વિચાર કરો, આટલા બધા લોકો રહેતા હોય, આટલા બધા લોકોના ડ્રેનેજ કનેક્શનના જોડાણો કરવાના હોય, તો આ 10 ઇંચના ભૂંગળા કેટલા કામ લાગશે? આ નાખ્યા પછી એ જ પરિસ્થિતિ થવાની છે જે પરિસ્થિતિથી અત્યારે હજારો લાખો નાગરિકો ગુજરી રહ્યા છે કે ભાઈ વારે વારે ડ્રેનેજ ચોકઅપ થઈ જવી, પાણીનો નિકાલ નહીં થવો, ગટરો ઉભરાવીને આ બધું કેમ? કેમ કે એને જવા માટેનો જગ્યા જ ન હોય. એને આપણે અનુભવ કરી ચૂક્યા હોય, આપણી કેપેસિટી, આપણી માસ પોપ્યુલેશન વધારે હોય, તો પછી આપણે ડ્રેનેજની સિસ્ટમ એ રીતના કરવી જોઈએ. અને જો આપણી પાસે એ બધી બુદ્ધિશક્તિ ના હોય તો તમે દિલ્હીથી ઉચકો, તમે બોમ્બેની સિસ્ટમ જુઓ કે કોઈ બીજા શહેરની સિસ્ટમ જુઓ, બેંગ્લોર, ચેન્નાઈ, જ્યાં સારી સારા કામો થાય છે. તમે ગુજરાતના અમુક શહેરોની અંદર ડ્રેનેજની સિસ્ટમ જુઓ, કારણ તમને એ પણ ના ખબર પડતી હોય તો તમે યુટ્યુબ ખોલો અને તમે ઇન્ટરનેશનલ સિસ્ટમ જુઓ ડ્રેનેજની. પૈસા તો તમને તમારો ટેક્સપેયર જ આપે છે ને બધું ખરીદવા માટે, તો 2 રૂપિયા વધારે ખર્ચે તો ખર્ચાશે ને તો ટેક્સપેયરને કોઈ વાંધો નથી. એમે તમે ટેક્સપેયરને કંઈ નથી પૂછતા, ખાલી વેરો ઉઘરાઈ લેવાનો ને એ લોકોના પૈસાના ધતિંગ કરી નાખવાના, આવા બધા ખોટી જગ્યાએ એમ. કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ રોડ કેવો છે?
હે, છાપરા રોડ.
રોડ કેવો છે? સારો છે, ખરાબ છે?
રોડ તો ખરાબ જ છે, મતલબ રિક્ષા થાય, રિક્ષામાં નુકસાન.
રિક્ષામાં નુકસાન થાય? કેટલા દિવસથી ખરાબ છે?
એમ તો કેટલા 20-25 દાડા થઈ ગયા.
20-25 દિવસ થઈ ગયા. રોડ એકદમ ખરાબ છે, દુનિયાભરનું નુકસાન થાય છે, પણ ફરક કોઈને પડતો નથી. આ બાજુ આવની ભાઈ, પાછું બોલવામાં તો લોકોને દુઃખ લાગે. જો આ સ્કૂલની વાન જતી છે, વાનવાળાનું તો બિચારા રોજ જ કંટાળી જતા હે.
કાકા ઉભા રહો, ये रोड कैसा है?
ये रोड तो बहुत ख़राब है भाई, बहुत ख़राब है।
बहुत खराब है। कितने दिन से खराब है?
अभी कम से कम इसको हो गया हमारे इधर से लगभग 10-15 दिन हो गया।
10-15 दिन हो गया।
हाँ, आगे तो वो चालू है काम, लेकिन हमारे इधर 10-15 दिन हो गया।
एक्सीडेंट होता है,
एक्सीडेंट होते गिरते आदमी, हाँ <laughs> लगता ही ना, नहीं लगेगा क्या?
गिरते हैं, लगता है। फिर क्या करना चाहिए?
क्या करना चाहिए? सुविधा करो, नगर पालिका सुविधा करे, जैसा काम चालू किया फटाफट करना चाहिए।
ये जेसीबी ऐसे खड़ा है 4 दिन से, आपका गाड़ी खड़ा होता तो पुलिस ले जाती कि नहीं?
लेके जाती ना इसको, मेमो फाड़ दे तो पुलिस वाले लेके क्या जाते हैं, चल चौकी में।
इसको क्यों नहीं लेके जाते?
<laughs> हाँ हाँ।
ચલ ચોકી, બરાબર. એટલે આ જો આ બીજા આ સ્ટુડન્ટ, આ વિઝ્યુઅલ બતાવો. આ જો આ ગાડી કેવી રીતના આ કેવી રીતના બચ્ચાને લઈ જાય, જો કેટલી ખરાબ હાલત. આ ભાઈ એક મિનિટ આ બાજુ આવી જાવ. જો આ લોકોને તકલીફ પડે યાર, આ તો સિરિયસલી બહુ ખરાબ એમ. બચ્ચાઓને જોઈને જીવ બળી જાય, બીજું વધારે તો કંઈ નથી, પણ એમ આ નાના ભૂલકાઓ જે તમારા ટેક્સ પેયર બનવાના. ભાઈ એક મિનિટ ઊભો રહે ને. ભાઈ આ રોડ કેવો છે?
રોડ તો ભાઈ આજે આ કમસે કમ 20 દિવસથી આવી જ હાલત છે અને કોઈ પણ એનો ઠેકાણો નથી. આજે ઓછામાં ઓછો અઠવાડિયાથી આ તો કામ બંધ પડેલું છે.
બચ્ચાઓને લઈને જવાની બીક લાગે?
બહુ બીક લાગે. અને ઓછામાં ઓછું અમને 8:30 વાગે, 9 વાગે સ્કૂલનું ટાઈમ હોય તો અમને 8:15 વાગે ઘરથી નીકળવું પડે. 2 કિલોમીટર કાપવાનું પોણો કલાક લાગી જાય.
કેટલા દિવસની આવી પરિસ્થિતિ છે?
આ 20 દિવસથી આવી જ પરિસ્થિતિ છે, કન્ટિન્યુ 20 દિવસથી.
આ જેસીબીની જગ્યાએ તમારી ગાડી હોય તો પોલીસ ઉચકી લે રસ્તા પરથી?
હા, તરત જ.
આ નથી ઉચકતા.
આ નથી ઉચકતા.
ચાલો કઈ તો આવું પરિસ્થિતિ છે. રોજ બિચારા હેરાન થાય છે રોજ. કેવો છે રોડ આ?
બહુ ખરાબ હાલત છે સાહેબ, શું કરીએ?
સારું ને, રોજ ગાડીમાં નવું નવું તમને કરાવવાનું મજા આવે ને એમ. રોજ નવો ખર્ચો કરવાનો.
ખર્ચો તો નીકળે, ખર્ચો તો આવે જ ને સાહેબ.
કેટલો રોડ ખરાબ છે?
આખો નાકે સુધી ખરાબ છે, બહુ ઘણો ટાઈમ થયો.
કેટલા દિવસથી? આખો રોડ ખરાબ છે, નાકે સુધી ખરાબ છે અને ઘણો ટાઈમ થઈ ગયો પણ એ રિપેર થયો નથી. તે બાજુથી થોડાક લોકો આવતા છે ને, આપણે એ લોકોને બી પૂછીએ કે ભાઈ હું સીન છે ને કેવો રોડ છે. કેમ કે સી આ જે બધી સુવિધા તે જે થાય છે તે તો ટેક્સ પેયરો માટે થાય છે ને. પછી ટેક્સ પેયરોની હાલત આટલી બધી ખરાબ કરી નાખે. ઊભા રહો માસી, ઊભા રહો, જતા રહ્યા. ચાચા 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 આ બાજુ આવો, બધાને પૂછતો છું, આ બાજુ આવો. અહીંયા ઊભો રે, ઊભો રે ભાઈ, ઊભો રે, ઊભો રે. બરાબર. આ જો ના જો, આ ઠક્કર બાપા પાસેનો વિસ્તાર છે. હું ટ્રાય કરું કે હું તમને થોડોક આગળ બી લઈ જાઉં છાપરા રોડ બાજુ, અને તે બાજુ કયા કયા કેવી સિચ્યુએશન છે ને તે બી હું તમને બતાવું. અને એ બતાવી ખરેખર જરૂરી છે ભાઈ, કેમ કે અહીંયા બધું જે છે તે આટલી બધી ખરાબ કામગીરી ના હોઈ શકે. હું તમને આગળ લઈ જાઉં છું, ચાલો. તો છાપરા રોડ ઉપર ઠક્કર બાપા આશ્રમ પાસે તમને પરિસ્થિતિ બતાવી. ત્યાંથી આગળ જઈએ એટલે આ પંચવટી સોસાયટી છે, ભુવનેશ્વરી નગર, અને ત્યાં પણ એટલે આખા રસ્તા ઉપર આવા ખાડાઓ જ છે. અહીંયા બી એક ખુલ્લો ખાડો છે અને મજબૂત બેરિકેટિંગ છે. આ બેરિકેટિંગ એવું છે કે કદાચ જેસીબી બી આના ઉપર ઠોકાય ને તો નીચે નહીં જાય. અને અહીંયાના નાગરિકો છે જે મહાનગરપાલિકાનો આનંદ માણે છે. હવે એ લોકો સાથે વાત કરીએ. ભાઈ, શું નામ તમારું?
જીમી પટેલ.
કેવું લાગે છે navsari મહાનગરપાલિકાના કામો?
હવે navsari મહાનગરપાલિકાની વાત કરીએ તો કામોમાં તો આપણે જોઈએ કે એ લોકો જે મહાનગરપાલિકા જે રસ્તો પહોળો કરી રહ્યા છે, પહેલો જે રોજબરોજના સામાન્ય માણસ માટે બહુ તકલીફની વસ્તુ છે, કારણ કે કોઈ સુવિધાઓ જ નથી. રસ્તો પહોળો તો કરી રહ્યા છે એ લોકો પોતે, પણ જે એમના જે પ્રોજેક્ટ જો એમના તરફથી જે પાસ થયેલા છે અને જે માણસો કરી રહ્યા છે જે પ્રોજેક્ટને, તેમને ઘણીવાર કહેવામાં આવ્યું છે કે એ બહાર તમે બોર્ડ મૂકો કે ભારે વાહનો, કારણ કે એક જ લાઇનનો રોડ ચાલુ રહ્યો છે અને ટ્રાફિકનો તો રોજના સામનો કરવો પડે છે ને ઘણો, કારણ કે રોજબરોજ અમારે અહીંથી જવાનું છે, સવારે જવાનું, સાંજે જવાનું, વડીલો જાય છે, બધાને બહુ તકલીફ પડે છે. પણ આમાં કેવું છે કે એક માણસથી એક માણસના કહેવા પર એ લોકો પોતે કંઈ કરી રહ્યા નથી.
તમારા કોર્પોરેટર હશે ને અહીંયા?
અમારા કોર્પોરેટરને અમે લોઇડભાઈને એક બે વાર વાત કરી છે અને અમારા છે બીજા ચેતનભાઈ, પણ ચેતનભાઈ તો અમારા રસ્તા પર કોઈ દિવસ જોવા મળતા જ નથી અમને.
એવું કેવું?
હવે એ તો અમને બી નથી ખબર, એમને એ રીતના કહે છે તો અમે કહીએ છીએ કે અમે અંદર વાત કરીશું, અમે હલ લાવીશું, હલ કંઈ આવી રહ્યો નથી. અને જે ખાડા ખોદી ગયા છે તે એકવાર ખોદાયા પછી ખોદાઈ જ રહ્યા છે, એને પૂરવાનું કે એને તમે જોતા હો અહીંયા ખોડિયાનગર પર, તો ખોડિયાનગર પર તમને બહુ મોટા મોટા ઢગલા મળે છે, જેમાંથી ગાડી ચાલવાની બી પરિસ્થિતિ નથી, માણસ ચાલવાની બી પરિસ્થિતિ નથી. પણ હવે ત્યાં કહીએ છે, પણ જે કાર્ય જે અત્યારે લઈને બેઠેલા છે આ મહાનગરપાલિકા ને જેમણે ટેન્ડર પાસ કર્યું અને જે માણસ કરી રહ્યો છે તેમને તો અમે બે ત્રણ વાર અમારી લડાઈ ઝઘડા પણ થયા છે અને કીધું બી છે એમને કે ભાઈ અહીંયા મોટા વાહનો જેવા કે ટેમ્પા, ટ્રોલી, પણ કોઈ ફરક પડતો નથી અને રોજના હાલાકી અમે જ ભોગવી રહ્યા છીએ.
એક્સિડન્ટ થાય છે ખરા?
એક્સિડન્ટ ઘણા થયા છે વચ્ચે એ બે વાર હું એમને બી,
તો પણ બિલ પાલિકા ચૂકવતી હશે ને પછી દવાખાનાનું?
હવે એ તો નગરપાલિકા તો હવે ખબર નહીં, એ લોકો કહે છે. અમે વચ્ચે વિનોદભાઈ ડાભીને બી મેં વાત કરેલી હતી, હું એમના ઓફિસમાં બી ગયેલો હતો અને પણ એમનો કહેવું છે કે અમારામાં ખાલી અમને ફોટા મોકલો, અમને એમને ફોટા બી મોકલેલા. પછી લોઇડભાઈને અમે વાત કરી, લોઇડભાઈ તાત્કાલિક ત્યારે ખાલી પૂર્ણાંક કરાવી આપ્યું, બસ એટલું જ હતું. પણ અત્યારે જે રોજબરોજની પરિસ્થિતિ છે તે બહુ ખરાબ છે, સામાન્ય માણસ માટે બહુ ભંગાર વસ્તુ થઈ ગયેલી છે અત્યારે.
બહુ ખરાબ. આ બેરિકેડિંગ તમને કેવું લાગ્યું?
આ બેરિકેડિંગ એકદમ મજબૂત છે, જો કે આ તો કંઈ જ નથી, આ તો અત્યારે ખાલી કાલે ગેસ લાઇનવાળા આવેલા હતા ને.
મને એ વિચાર આવે કે રાતના જો કોઈ માણસ અંધારામાં આવે તો આ ખાડાના 1 ફૂટ પહેલાં બોર્ડ છે, આ બોર્ડ અહીંયા આવીને એને ખબર પડશે કે આગળ ખાડો છે કે આગળ હોવું જોઈએ.
એ જ કીધું છે એમને મેં કે તમે જ્યાંથી કામ શરૂ કરો છો ને તે પહેલાં તમે બોર્ડ મૂકી દો, કાં તો તમારો એક માણસ મૂકો.